પંચમહાલમાં લક્ઝરી બસ અને બોલેરો પિકઅપ વચ્ચે સર્જાયો અકસ્માત. શહેરા ગોધરા હાઈવે પર સંજેલીથી ખેડા જિલ્લામાં ડાંગર કાપવા જતા મુસાફરો ભરેલ બોલેરો ગાડીને નડ્યો અકસ્માત. પંચમહાલમાં લક્ઝરી બસ અને બોલેરો પિકઅપ વચ્ચે સર્જાયો અકસ્માત. શહેરા ગોધરા હાઈવે પર સંજેલીથી ખેડા જિલ્લામાં ડાંગરા કાપવા જતા મુસાફરો ભરેલ બોલેરો ગાડીને નડ્યો અકસ્માત. ટીંબા પાટિયા નજીક લક્ઝરી બસે બોલેરો ગાડીને પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો. બોલેરો ગાડીને ટક્કર મારતા બોલેરો ગાડી રોડની સાઈડમાં આવેલ ખાડામાં ખાબકી હતી. સર્જાયેલ અકસ્માતમાં બોલેરો ગાડીમાં સવાર તેર જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચી. તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે શહેરા રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે શહેરાથી ગોધરા રિફર કરાયા છે. ઘટનાની જાણ થતાં શહેરા પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માતના પગલે ટક્કર મારનાર લક્ઝરી બસને પકડી પાડી પોલીસ મથકે લવાઈ. અઢાર ઉપરાંત મુસાફરો ડાંગર કાપવા મજૂરી કામ માટે સંજેલીથી ખેડા જિલ્લામાં જઈ રહ્યા હતા. આ સમયે બની અકસ્માતની ઘટના.
ટીંબા ચોકડી એક્સિડન્ટ થઈ, એમાં અમને કોલ આવતા અમે ત્યાં પહોંચ્યા. ત્યાં મજૂરી કરવા જતાં બધી પબ્લિક હતી. બે એમ્બ્યુલન્સ આવી હતી અને એમને બધાને સારવાર અર્થે રેફરલ હોસ્પિટલમાં દાખલ કર્યા છે. સોનલ તાવિયાડ.
સંજેલી અમે ખેડા ખેડા જવા નીકળ્યા હતા અને કુવા ટીંબા ચોકડી પર અમને પાછળ લક્ઝરીવાળા પાછળથી ઠોક્યું અને અમે ફોન કર્યો તરત એમ્બ્યુલન્સવાળાને, પછી એમને તરત અમને હતી શહેરા હોસ્પિટલ અમને લાવ્યા. અમને
કેટલા જણા સવાર હતા તમારી ગાડીમાં?
અઢાર જણા.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.